નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતમાં ચાંદીપુરા કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં રહેતી 12 વર્ષની બાળકી શંકાસ્પદ ચાંદીપુરામાં સપડાતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરલ ચાંદીપુરા વાયરસથી ઘણા બાળકો સંક્રમિત થઈ રહ્યા છે. આ વાયરસના ફેલાવા માટે સેન્ડફ્લાય જવાબદાર છે. આ બીમારીમાં ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોના મૃત્યુ નોંધાયા છે. આવા સંજોગોમાં સુરત નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગમાં પહેલા માળે પીઆઈસીયુ અને તેની સામે ચાંદીપુરા બીમારીમાં સંક્રમિત થતા દર્દીઓ માટે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. દરમિયાન સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડ ખાતે રહેતી 12 વર્ષની સંધ્યા સિંઘને 2-3 દિવસથી વધારે પડતો તાવ અને ઉલટી થઈ રહી હતી, જેથી તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. બાદમાં તેને ખેંચ આવી હતી અને તબિયત વધુ બગડી હતી. ત્યાંથી તેને લઈને બાળકીને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તેને વેન્ટિલેટર પર પણ મૂકીને સારવાર અપાઈ રહી છે. આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો હોવાથી તેના સેમ્પલને ગાંધીનગર અને પુના ખાતેની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હોવાનું સિવિલના અધિકારીએ જણાવ્યું હતું. સુરતમાં શંકાસ્પદ ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાયો છે, જેને લઈને આરોગ્ય વિભાગમાં ફફડાટ વ્યાપ્યો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.